એક નવી e-Commerce એપ જીઓ માર્ટ, તેને ઓપન કરતા આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જ્યાંથી કોઈ પ્રોડક્ટને સર્ચ પણ કરી શકાય છે, જેમ કે U S B cable C type. Search કરતા કેબલ જોવા મળશે. પસંદ હોય તે કેબલને ઓપન કરીને તેને એડ ટુ કાર્ટ આપી શકાય છે. ત્યાર પછી એડ્રેસ આપીને આપીશું મેક પેમેન્ટ. અહીંયા પેમેન્ટ માટે ઘણા બધા ઓપ્શન જોવા મળે છે: Digital wallet, gift card, U P I, Paytm, GPay. આ સિવાય credit card, A T M, debit card, net banking, wallet, pay later અને સૌથી શ્રેષ્ઠ ઓપ્શન કેશ ઓન ડિલિવરી, જે અંતે જોવા મળે છે. તો આપણે અહીંયા કેશ ઓન ડિલિવરી સિલેક્ટ કરીશું, આપીશું પ્રોસીડ, અંતે કન્ટિન્યુ શોપિંગ. પરંતુ આ ઓર્ડર ફક્ત એજ્યુકેશન પર્પસ માટે બનાવેલો હોય તે ઓર્ડરને કેન્સલ કરીશું. તે માટે ઓર્ડર સિલેક્ટ કરીને આપીશું. નીચેની સાઈડ કેન્સલ ઓર્ડર ઓપ્શન જોવા મળે છે. કોઈ રીઝનને સિલેક્ટ કરીશું, સબમિટ કેન્સલ. તો આ પ્રકારે ઓર્ડર કેન્સલ પણ કરી શકાય છે. આવી જ ઘણી બધી ઈ કોમર્સ એપ્લિકેશન અવેલેબલ છે માર્કેટમાં, જેમ કે Alibaba, Amazon, Flipkart, Snapdeal, Jabong, Home Shop eighteen, eBay, Myntra. આ સિવાય ઘણી બધી ઈ કોમર્સ એપ્લિકેશન અવેલેબલ છે માર્કેટમાં. તો અત્યાર સુધીમાં જેટલી પણ ઈ કોમર્સ સાઇટનો ઉપયોગ કરેલો હોય તેમાંથી ઓછામાં ઓછી પાંચ એપ્લિકેશનના નામ જણાવશો. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.